તો સુરત મનપાની બેદરકારીને કારણે એક માસૂમ બાળકનો જીવ ગયો છે. 24 કલાક બાદ મનપાના પાપે માસૂમનો જીવ ગયો છે. સુરતમાં ગટરમાં પડેલું બાળક 24 કલાકે મળ્યું છે. વરિયાવાવ પમ્પિંગ સ્ટેશનમાંથી બાળકને બહાર કાઢ્યો છે. મૃતદેહને હોસ્પિટલ ખાતે લઈ જવાની કામગીરી કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં 5 ફેબ્રુઆરીએ સાંજની આસપાસ એક 2 વર્ષનું નાનકડું બાળક 3 ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. ત્યારે એનડીઆરએફની ટીમ અને ફાયર વિભાગની ટીમ દ્વારા સતત શોધખોળ કરવામાં આવી રહી હતી. છેલ્લા 24 કલાક થઈ ગયો આ ઘટનાને. 24 કલાક બાદ આવા ખાડામાંથી બાળકનો અંતે મૃતદેહ બહાર આવ્યો છે. શોધખોળ બાદ વરિયાવાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મૃત હાલતમાં બાળકને બહાર કાઢવામાં આવ્યો છે. ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ ત્યારે જ્યારે બાળક ગટરમાં પડ્યું કોઈને ખબર ન હતી. ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને બાળકની શોધખોળ કરવામાં આવી રહી હતી, પરંતુ 24 કલાકના રેસ્ક્યુ ઓપરેશન બાદ પણ બાળકની કોઈ ભાળ નહીં મળી હતી અને હવે બાળક મળી આવ્યું છે. એટલે કે બાળક નહીં પણ બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. બાળકનો જીવ લીધો છે આ ખુલ્લી ગટરે એવું કહી શકાય. મનપાની બેદરકારી કહી શકાય. ઢાંકણા વગરની ખુલ્લી ગટર હતી. અહીંયા રમતા રમતા બાળક જે છે ખુલ્લી ગટરમાં ઊંધો પડી ગયો હતો. ત્યારે ભારે જહેમત બાદ પણ બાળકનો જીવ બચ્યો નથી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરત મનપાની બેદરકારી કહી શકાય. આવી રીતે ઢાંકણું ખુલેલી ગટર હતી જ્યાં નાનું બાળક રમતું રમતું અંદર પડી ગયું અને હવે તેનો જીવ જતો રહ્યો છે.
જી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના વરિયાવ વિસ્તારની આ ઘટના છે, જે ગઈકાલે આખરે એની માતા સાથે જે બાળક ગયું હતું અને એ બાળક રમતા રમતા જે ખુલ્લી ગટરમાં પડી ગયું હતું અને ત્યારબાદ શોધખોળ છે તે ચાલુ કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે ફાયર બ્રિગેડ તેમજ અન્ય જે ટીમો છે તેને કામે લગાડવામાં આવી હતી. આખરે 24 કલાક બાદ બાળક છે તે મૃતક હાલતમાં મળી આવ્યું છે. એટલે કે કહી શકાય કે સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારીનો આ નમૂનો છે તેવું કહી શકાય, કારણ કે અવનવાર આવે ઘટનાઓ છે તે બનતી હોય છે અને આ નિર્ભર તંત્ર ક્યારે જાગશે તે હાલ તો જોવાનું રહેશે.
જે પણ પરિસ્થિતિ નિર્માણ થતું હોય છે, અંતે તંત્ર પર જ જે વસ્તુઓ છે તે આવી જાય છે. આ તો આવી તો કેટલીય ગટરો હશે સુરતમાં જે ખુલ્લી હશે, ઢાંકણા વગરની હશે, આવા તો કેટલાય ખાડાઓ હશે. બાળકોને ક્યાં ખબર હશે કે રમતા રમતા અહીં આવવું નહીં. જે પ્રમાણે આ બાળકનો જીવ ગયો છે આ ગટરમાં પડીને.
બહાર વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકા દ્વારા મસ્ત મોટું જે કહી શકાય કે બજેટ ફાળવવામાં આવતું હોય છે, એમાં ડ્રેનેજ લાઇનની જે વાત કરવામાં એમાં પણ મસ્ત મોટું બજેટ ફાળવવામાં આવતું હોય છે. આંકડા જે બતાવવામાં આવતા હોય છે, પરંતુ વાસ્તવિકતા આપણી નજર સામે જ દેખાઈ આવે છે. કારણ કે શહેરમાં જ્યાં જુઓ ત્યાં આ ભ્રષ્ટાચારના પાપે આ માસૂમ બાળકોનો જીવ ગયો હોય એવું લાગી રહ્યું છે.
જી રાહુલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. 5 ફેબ્રુઆરીની આ ઘટના છે. સાંજે એક નાનું બાળક અહીં તેના પરિવાર સાથે આવ્યું હતું અને તે રમી રહ્યું હતું, પરંતુ તેને ક્યાં ખબર હતી કે આ મારો અંતિમ દિવસ છે. 3 ફૂટની ખુલ્લી ગટર હતી જેનું ઢાંકણું ખુલ્લું હતું કેટલાય દિવસોથી, અને એમાં અચાનક બાળક પડી ગયું હતું, એ પણ એના ઊંધા માથાએ પડી ગયું હતું, જેને લઈને લોકોના ટોળા અહીં ભેગા થઈ ગયા હતા. સતત રેસ્ક્યુ ઓપરેશન મોડી રાતથી જ અહીં ચાલુ હતું. 24 કલાક થઈ ગયા છે આ ઘટનાને ને બાળકનો મૃતદેહ ગટરમાંથી બહાર આવ્યો છે. ભારે જહેમત બાદ પણ બાળક બચી શક્યું નથી.